ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016. વિસનગર શહેરના વડનગરી દરવાજા બહાર આવેલા મોતીશેરી સહિતના આજુબાજુના વિસ્તારોમાં પાણીના મુદ્દે સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જેમાં આ વિસ્તારના સ્થાનિક રહીશ દ્વારા એવી ફરિયાદ ઉઠી હતી કે છેલ્લા 5 દિવસથી અમારા વિસ્તારમાં પાણી પુરવઠો આપવામાં આવતો નથી, જેના કારણે નાહવા ધોવા અને વાસણ સાફ કરવા માટે પણ ઘરમાં પાણી નથી, જેના કારણે આ વિસ્તારમાં રહેતા રહીશો ભારે તકલીફ પડી રહી છે તેવી રજૂઆત કરી હતી. એક બાજુ નગરપાલિકા દ્વારા પાણી આપવામાં ઠાકાઠૈયા કરી રહ્યા છે, ત્યારે બાજુમાં જ આવેલા દેડિયા તળાવમાં પણ સફાઈના અભાવે ભારે ગંદકી હોવાથી અમે તે પાણીનો પણ ઉપયોગ કરી શકતા નથી અને અમારા વિસ્તારમાં પાલિકાના સત્તાધીશો જોવા પણ આવતા નથી. ત્યારબાદ આ વિસ્તારમાં રહેતા લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર ન હોવાથી ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સુધીરભાઈ કંસારાને રજૂઆત કરી હતી અને સુધીરભાઈએ પાણીની વ્યવસ્થા કરવામાં આવશે તેની હૈયાધારણ આપી હતી.
પાણી નથી આવતું 5 દિવસથી. 5 દિવસથી હવે મહેલામાં પાણી નથી આવતું. શું વાપરવાનું, પીવાનું, શું કરવાનું? કઈ વ્યાજબી પૈસા કેવી રીતે કરવા જવાનું અમારે બધાને?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.